જય માતાજી બધાને, અમારા વ્લોગમાં તમારું સ્વાગત છે. આજ આપણે છે ને તલ હાકડી બનાવવાની છે. તલ હાકડી કેવી રીતે બને એ તમને અમારા વિડીયોમાં બતાવશું. તો જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો અમારી ચેનલ Mr kathiyawadi official ચેનલને લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો હાલો હવે આપણે તલ હાકડી કેવી રીતે બને એ હું તમને બતાવું. તો આપણે પેલા ગેસ ચાલુ કર્યો, આ કડાઈ મૂકી ને હવે આમાં હું આ તલ નાખું છું. આ તલને આપણે પેલા શેકવા પડશે કોરા. તો પેલા આપણે ગેસ ફૂલ રાખવાનો. આપણે તલને બહુ શેકવાના નથી, થોડા થોડા જ શેકવાના છે. હમણાં થોડા થોડા શેકાઈ જાય ત્યાં સુધી હું શેકું. તલ શેકાશે એટલે એમાંથી આમ ફૂટવાનો અવાજ આવશે આપણને. તો તલ હેકાઈ જાય એટલે આપણે છે ને આમાંથી ફૂટવાનો અવાજ આવશે. આ હેકેલા તલ હોય ને તો એની બહુ સારી લાગે.
બોલવાનું તો
તો હવે આપણે આ તલ શેકાઈ ગયા છે. તો હવે આપણે ગેસ બંધ કરી દેવું ને તલને થોડા ઠરવા દેવું. તલ ઠરી જાય પછી આપણે એને મિક્સરમાં દરદરો પાવડર કરી લેવું. હાવ નથી પીસી લેવાના, એને થોડોક દરદરો પાવડર રાખવાનો છે આપણે. તો હું તમને હમણાં બતાવું કેવી રીતે આપણે મિક્સરમાં પીસીએ ને ઈ. તો હવે આપણે જો આ ગેસ બંધ કરી દીધો છે ને હવે આપણે આ જે તલ કડાઈમાં છે એ આપણે નીચે થાળીમાં લઈ લેવું.
ને આને છે ને આપણે ઘડી ઠરવા દેવું. તો જોવો હવે આપણે આ તલ આપણા ઠરી ગયા છે. હવે આપણે આને મિક્સરના જારમાં લેશું. આપણે બધા એક હારે નથી નાખવાના, આપણે આના બે ભાગ કરશું. પેલા અડધા અડધા કરશું. આ એટલા મેં લઈ લીધા છે અડધા, ને હવે પછી આ અડધા આપણે પેલા પીસી લઈ, પછી પાછા અડધાનો વારો લેશું. આપણે જોઈ લઈએ હવે કે આપણા તલ કેવા પીસાણા છે ઈ. બસ આપણા તલ બરોબર પીસાઈ ગયા છે, જેવા આપણે જોવે છે એવા. જોવો તમે, જો આપણે આવી રીતના દરદરા રાખવાના છે. આપણે આનો બહુ પાવડર નથી કરવાનો, આવી રીતના રાખવાના છે. આપણે થોડાક આખા અને થોડાક ઝીણો ભૂકો થઈ જાય એવા. જોવો આપણે. હાલો તો આપણે હવે આ જારમાંથી કાઢીને હવે હું આ થાળીમાં લઈ લઉં છું. હવે જે આપણે બાકી રાખ્યા હતા અડધા, એને હું પાછા આમાં જારમાં લઈ લઉં છું ને પાછો આપણે એને પીસી લેશું. આપણે ઓલાની જેમ જ આને પીસવાના છે, જેવા પેલી પેલા પીસ્યા હતા ને એવી રીતે આપણે આને છે ને આપણે આમાં દરદરા જ રાખવાના છે, પેલા જે પીસ્યા હતા ને એમ જ તે. તો જોવો આપણે આ બીજી વખતના તલ પણ પીસી લીધા છે. આપણે પાછા આને આ ડીશમાં બધા મિક્સ કરી લેશું. તો આપણે આ બધું લઈ લીધું છે હવે આમાં, અને હવે આપણે આગળ ગોળ મૂકશું કડાઈમાં. તો જોવો આપણે પાછું કડાઈ લીધી છે. હવે કડાઈમાં આપણે થોડું ઘી નાખશું, એક ચમચી જેટલું.
એટલું આપણે ઘી નાખશું પેલા. ને હવે આપણે આ કડાઈ ગેસ ઉપર મૂકશું. અને આ આપણે ગોળ લઈ લીધો છે. હમણાં આ ઘી ગરમ થઈ જાય પછી આપણે ગોળ કડાઈમાં નાખશું. આપણું ઘી તો હવે ગરમ થવા માંડ્યું છે, આ ઘડીએ ગરમ થઈ જાય. તો આપણું ઘી જો આવી રીતે બધું ઓગળી જવું પડે, આવી રીતે ઘી ગરમ થઈ જવું પડે. હવે આપણે આ જે ગોળ છે એ લઈ લીધો છે. હવે આપણે આ ગોળ આમાં નાખશું. જોતા પૂરતી નાખવાનો, આપણને એમ લાગે કે એટલો ગોળ જોહે એટલો આપણે આમાં નાખશું. ગેસ થોડોક આપણે ધીમો કરી નાખશું. ફૂલ ગેસમાં ગોળ નહીં નાખતા, નકર બળી જાહે. ગોળ નાખો એટલે ગેસ ધીમો કરી નાખવાનો. આપણે ગોળ થોડોક હજી નાખશું. આપણે આને ગેસને થોડોક ફૂલ કરશું હવે. ને હવે થોડોક ગોળ ગરમ થઈ જાય ત્યાં સુધી આપણે આને હલાવતા રહીશું. નીચે સોટી ન જાય ગોળ, એનું ધ્યાન રાખવાનું. આપણે થોડુંક હજી આમાં ઘી નાખશું. એટલું આપણે આમાં હજી થોડુંક ઘી નાખ. તો આમાં આપણે જુઓ ગોળ હવે આપણો ગરમ થઈ ગયો છે. જો આવી રીતે ગરમ થવા દેવાનો. આપણે આને બહુ ગરમ નથી કરવાનો. આવો થાય આપણા ગોળમાં આવી રીતના ફીણા આવવા મળે એટલે બસ પરફેક્ટ છે આ. હવે આપણે આમાં જે આ હતું એ બધું તલ નાખી દેવું ને આપણે ગેસ આપણો ધીમો કરી નાખશું.
તો આપણે જો આ આવી રીતે બધું મિક્સ કરી નાખવાનું ગોળની અંદર. જો આ કેવી રીતે આ મિક્સ થઈ ગયું છે. હવે આપણે આ ગેસ બંધ કરી દેવું. હવે આ મિક્સ થઈ ગયું છે ને હવે આપણે આને એક આપણી થાળીમાં કાઢી લેવું. તો જુઓ હવે આપણે આ કડાઈ ઉતારી લીધી છે ને હવે જે આપણે આ બની ગઈ છે તલ હાકડી, હવે આપણે આ થાળીમાં લઈ લેશું. આવી રીતે હવે આપણે આ બધી તલ હાકડી આમાં લઈ લીધી છે. હવે આપણે આ થાળીમાં લઈ લીધી છે ને હવે આપણે આને બધું બરોબર આમ ફેલાવી દઈશું થાળીમાં. તમે આના લાડવા પણ બનાવી શકો, જેવી તમને ભાવે એવી રીતે તમે કરી શકો છો. આને ઢેફલા પાડી શકો છો, લાડવા પણ બનાવી શકો છો આના. તો જો આપણે હું આ કેવી રીતે આમાં ગોઠવું છું એવી રીતે આપણે ગમે એ ડીશમાં કે તમે આવી રીતે આને ગોઠવી શકો છો. પછી આપણે આ ઠરી જાય ત્યારે તાજે તાજા તો આના ઢેફલા નહીં પડે, આપણે ઠરી જાય પછી આના આપણે ઢેફલા પાડી લેવું. તો જુઓ આપણે આ તલ હાકડી બની ગઈ છે ને આ ડીશમાં આપણે ગોઠવી દીધી છે. તો હવે આને આપણે દસ મિનિટ ઠરવા દેવું પછી એના ઢેફલા પાડશું. અત્યારે તાજા તાજા ન પડે, પછી આપણે એને દસ મિનિટ ઠરી જાય ને પછી આપણે એના પાછા ઢેફલા પાડશું. તો જો હાલો આપણે હવે આ દસ મિનિટ પૂરી થઈ ગઈ છે ને હવે આપણે આના ઢેફલા પાડી દઈએ. તો જો આપણી તલ હાકડી બની ગઈ છે. હવે જો આવી રીતની આપણી ઢેફલી પડી છે. અમારો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવજો. જય માતાજી.